કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ની સત્યાવીસ પ્રતિભાઓનું સંઘર્ષ ગાથા, સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો ભવ્ય કાર્યક્રમ. maa_ashapura_news Jaymalsinh બાપુએ એક સુંદર ભવ્ય કાર્યક્રમ કચ્છ માટે આપ્યો છે. કચ્છડો ખેલે ખલકમેં યોજાવાનો છે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે છથી આઠે, સ્થળ ભુજ ટાઉન હોલ, જેમાં ઘણી બધી પ્રતિભાઓનું સન્માન થવાનું છે. જેમાં હું પણ દિનેશ કેસાવાવિયા, પૂર્વ કારોબારી ચેરમેન પણ આવી રહ્યો છું. આપ સર્વે પધારશો એવું ભાવભર્યું આમંત્રણ.